ઇલેક્ટ્રિક બાઇકની ફેક્ટરી શરૂ કરી તેમાં ડિરેક્ટર તથા ભાગીદાર બનાવવાની લોભામણી લાલચ આપી કુલ રૂપિયા બે પોઈન્ટ સત્તાણું કરોડની છેતરપિંડી કરનારની સુરત ઇકોસેલની ટીમે ધરપકડ કરી છે.
મહિધરપુરા વિસ્તારમાં રહેતા વિપુલ દશરથજી મેવાડિયાએ કંપનીમાં પાંસઠ લાખ રૂપિયાના હીરાની ઉચાપત કરી હતી. તેને પાંચ ઓગસ્ટના રોજ કંપનીમાંથી હીરાનું એક પેકેટ તૈયાર કરવા માટે આપવામાં આવ્યું હતું, જેની કિંમત પાંસઠ લાખ થતી હતી. પોલીસ વિપુલ મેવાડિયાની ધરપકડ કરી હતી અને પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે પોતાની પાસેના ચોરીના હીરા દિલીપ કરશન પ્રેમજી વાઢેર અને તેના નાના ભાઈ ગૌતમ ઉર્ફે ગોવુ ઉર્ફે ગવો કરશન વાઢેરની અમુક હીરા વેચ્યા હતા. મહિધરપુરા પોલીસની તપાસમાં દિલીપ વાઢેર અને ગૌતમના નામ ખુલ્યા હતા અને પોલીસે બંને ભાઈઓની ધરપકડ કરી હતી. પોલીસે દિલીપ અને ગૌતમના ઘરે સર્ચ કર્યા બાદ પચાસ જેટલા હીરા કબજે કર્યા હતા, જેના કારણે પરિવારના સભ્યો ગભરાયા હતા અને દિલીપ અને ગૌતમનો મોટો ભાઈ જયંતિ વાઢેરને પણ પોલીસે સ્ટેટમેન્ટ માટે પોલીસ સ્ટેશને બોલાવ્યો હતો. જેથી જયંતિ અને તેની પત્ની કવિતા એકવીસ ઓગસ્ટના રોજ બપોરે મહિધરપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેઓ અગાઉથી પોતાની સાથે ઝેર લઈને આવ્યા હતા. પોલીસ કશું પૂછે તે પહેલા જ પોલીસ સ્ટેશન બહાર બંનેએ ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જ્યાં સાત દિવસની સારવાર બાદ પ્રેમીલાબેન ભીખુભાઈ ગોહિલનું મોત નીપજ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, ઇકોસેલ અ, સુરત શહેર ખાતે અ, ફરિયાદી શ્રી રાજેશ લાલ ને અ, બાઇકની ફેક્ટરી બનાવી, પ્રોડક્શન કરી અને વેચવા બાબતે તેમના પુત્રને ભાગીદારી આપી અને સારું એવું અ, ધંધાથી સારું વળતર મળશે એવી લાલચ આપી આરોપી અ, મનવિંદર ચૂક તથા અન્ય આરોપીઓએ અ, ફરિયાદીને લાલચ આપી અને બે કરોડ સત્તાણું લાખની તેઓ સાથે વિશ્વાસઘાત અ, કરેલ, જે અનુસંધાને એફઆઈઆર નોંધી અને આરોપી મનીષ ચુગની અ, ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ અન્ય આરોપીઓ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, એમાં કોની કોની સંડોવણી હતી અને એની એમઓ શું હતી આખી?
અ, આ ગુનામાં આરોપી અને તેના પિતા કંપનીમાં ડાયરેક્ટર હતા અને એ ડાયરેક્ટરના આધારે તેઓએ ફરિયાદીને અ, લાલચ આપેલી કે તમે અમારી કંપનીનું જે બાઇક બનાવીએ છીએ એ બાઇક તમે અહીંયા સુરત શહેરમાં અ, વેચો, અમારી સાથે ભાગીદાર બનો અને તમને એમાં સારો એવો નફો મળશે એવી લાલચ આપેલી.
સર, જે આરોપી છે અને ફરિયાદી છે, કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
અ, આરોપી અને ફરિયાદી જે છે, આરોપી અ, પોતે અ, ગુડગાંવમાં અ, ત્યાં નોઈડા ખાતે પોતાનો ધંધો ચલાવે છે અને અ, ફરિયાદી જે છે એ પણ પોતે અ, અવારનવાર ત્યાં પોતાના અ, અન્ય સગાવાલાઓને મળવા જતા હતા. એ દરમિયાન ત્યાં એમને પરિચય થયેલો હતો.